લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો મતદારોને રીઝવવાના કામે લાગી ગયા છે, તો બીજી બાજુ વહીવટીતંત્ર સહિત પોલીસ પણ સુરક્ષાને લઈ સતર્ક બની ગઈ છે. બનાસકાંઠા જિલ્લામાં રાજસ્થાનને જોડતી મહત્વની ગણાતી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટની વાત કરવામાં આવે તો અહીં પોલીસ દ્વારા ચૂંટણીને લઈ આવતા જતા તમામ નાના મોટા વાહનોનું ચેકિંગ ઉપરાંત શંકાસ્પદ લાગતા વાહન ચાલકો પાસેથી ફોટો આઈડી પ્રૂફ ચેક કરવામાં આવી રહ્યા છે. અમીરગઢ, કપાસિયા સહિત અન્ય ચાર ચેકપોસ્ટ ઉપર પોલીસ સુરક્ષા ગોઠવાઈ ગઈ છે અને પોલીસ દ્વારા શંકાસ્પદ જણાતા વાહનોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. ગુજરાત અને રાજસ્થાન સરહદને અડીને આવેલી અતિ સંવેદનશીલ ગણાતી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ ઉપર તેમજ નજીક આવેલી રાજસ્થાનની માવલ પોલીસ ચેકપોસ્ટ ઉપર પણ પોલીસ જવાનો ખડે પગે રહી રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા વાહનોને રોકાવી ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેને લઈ આગામી લોકસભાની ચૂંટણીમાં ગેરપ્રવૃત્તિ કરતા વાહન ચાલકો ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે.
હાલમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે કાયમી ચેકપોસ્ટ અને ચાર હંગામી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલ છે, જેની અંદર રાજસ્થાન રાજ્યમાંથી પ્રવેશતા તમામ વાહનોનું સઘનમાં સઘન ચેકિંગ હાથ ધરી પ્રતિબંધિત ચીજ વસ્તુઓ મળી આવેથી તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.